GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું શાર્દુલ ગજ્જર. આજે જીટીએન આવી પહોંચ્યું છે ક્રિષ્ના સ્વીટ માર્ટમાં અને ક્રિષ્ના સ્વીટ માર્ટમાં આવવાનું એક જ કારણ છે કે તલની ચીકી જે છે, જેને ગજક તરીકે ઓળખવામાં આવે છે, તે ગજક પણ 70 જાતની અલગ અલગ વેરાયટીઓ સાથે આ ક્રિષ્ના સ્વીટ માર્ટમાં છે અને આપને બતાવીશું અને જણાવીશું કે કેવી છે ગજકની વેરાયટીઓ. આપણે જો વાત કરવામાં આવે વેરાયટીમાં તો ડ્રાયફ્રૂટની ચીક્કી છે, ખસ્તા ચીક્કી છે, ગોળ ગજકની ચીક્કી છે, બરફીની ચીક્કી છે, ચોકલેટ ચીક્કી છે, ગોળ, રેડવી, ખાંડ, કોપરા, એ બધી જ પ્રકારની ચીકી તમને એક જ જગ્યાએ જોવા મળી જશે અને એ છે આ ક્રિષ્ના સ્વીટ માર્ટ. ક્રિષ્ના સ્વીટ માર્ટની શુદ્ધ જે વસ્તુ હોય છે તેના જ કારણે ક્રિષ્ના સ્વીટ માર્ટનું નામ પંચમહાલ, દાહોદ અને મધ્ય ગુજરાતમાં ગુંજતું છે. કેવા પ્રકારની વેરાયટી હોય છે અને શું હોય છે તેના માટે આપણે વાત કરીશું. તો ક્રિષ્ના સ્વીટ માર્ટના જે દુકાનમાં કામ કરતા જે લક્ષ્મણભાઈ છે તેમની સાથે વાત કરીશું અને લક્ષ્મણભાઈ જોડે જાણીશું શું વેરાયટી છે ઉત્તરાયણ માટેની, કેવા પ્રકારની તૈયારી છે.
ઉત્તરાયણમાં તો આમ ખાસ કરીને ગોળની ગજક હોય છે, ચીક્કી હોય, રેવડી હોય, ડ્રાયફ્રૂટ ગજક છે, પછી માવા ગજક છે, ચીક્કી, રેવડી, તલપાપડ, પછી ખાસ કરીને ઊંધિયું, જલેબી, લાઈવ જલેબી મળે, કેસરી જલેબી, ઊંધિયું, લીલવાની કચોરી અને ફાફડા.
આ બધી તૈયારી કરવામાં કેટલા દિવસથી તમે કામગીરી ચાલુ કરો?
એક દિવસ આગળ તૈયારી કરવી, આખી નાઇટ તૈયારી કરવી પડે એના માટે, તો જ બીજા દિવસે પહોંચી વળાય.
તો જલેબી ઊંધિયામાં શું વિશેષતા હોય છે?
ઊંધિયું તો અમારું પ્રખ્યાત છે. લગભગ આ દુકાનને 15મું વર્ષ છે હવે. બહુ સારું એવું એ હોય છે ઊંધિયામાં.
તો ચોક્કસથી આ હતા લક્ષ્મણભાઈ, જે ક્રિષ્ના સ્વીટ માર્ટ ચલાવે છે, કે જે રાખે છે ધ્યાન કઈ વસ્તુ ખૂટી છે અને કઈ વસ્તુ લાવવાની છે અને કઈ વસ્તુ બનાવવાની છે તેનું પૂરેપૂરું ધ્યાન આ લક્ષ્મણભાઈ રાખે છે. અને લક્ષ્મણભાઈએ જણાવ્યું તેમ અમારું ઊંધિયું તો ફેમસ જ છે, પરંતુ આપને જણાવી દઈએ, કચોરી, સમોસા અને ભજીયા માટે પણ આ જગ્યા એટલી જ ફેમસ છે. તેમજ તેની જે રતલામી સેવની વિવિધ વેરાયટી હોય છે તે પણ અલગ અલગ પ્રકારના ટેસ્ટ અને અલગ અલગ પ્રકારની વેરાયટી તમને મોંમાં પાણી લાવી દેશે. તો તમે ક્યારે આવો છો ક્રિષ્ના સ્વીટ માર્ટમાં? અમે તો આજે મુલાકાત લઈ લીધી છે, તમે ક્યારે આવો છો? અને વિવિધ પ્રકારની ચીક્કી લેવા માટે એકમાત્ર સ્થળ ગોધરામાં હોય તો એ છે ક્રિષ્ના સ્વીટ માર્ટ. ક્રિષ્ના સ્વીટ માર્ટમાંથી કેમ તલને ચીક્કી લેવાની, એનું કારણ શું?
અમે ઘણીવાર રોજ અહીંયા આ દુકાનમાં તો અવારનવાર આવતા જ હોઈએ છીએ, કારણ કે અહીંયાનો ટેસ્ટ અમને એકદમ કમ્પ્લીટ સારો લાગે છે. અને કેવું છે કે ઉત્તરાયણ આવી રહી છે, એટલે ઉત્તરાયણમાં આપણે તલસાંકળી તો ઘરે બનાવતા જ હોઈએ છીએ, પરંતુ અહીંયા 60થી 70 પ્રકારની નવી નવી વેરાયટી જોવા મળે છે, એટલે એ બહાને એનો ટેસ્ટ પણ માણી શકાય. અને આપણે તો ઘરે એક જ પ્રકારની તલસાંકળી બનાવતા હોય, એટલે અહીંયા જે 60 પ્રકારની અલગ અલગ પ્રકારની તલસાંકળી હોય તો આપણને પણ ખ્યાલ આવે કે આવી પણ તલસાંકળી બજારમાં મળે છે. એટલા માટે અમે અહીંયાથી ખરીદી કરીએ છીએ.
કેટલો વિશ્વાસ છે કૃષ્ણા પર?
ખાસો 20-25 વર્ષથી અમે અહીંયાથી જ લગભગ ખરીદી કરીએ છીએ. આમ પહેલાં દાહોદમાં બી છે, ત્યાંથી બી અમે લાવતા જ હતા નાસ્તો, એટલે અમે અહીંયાથી લઈ જઈએ છીએ. જ્યારે પણ નાસ્તો લેવાનો હોય તો મોસ્ટલી અમે અહીંયા જ લેવા માટે આવીએ છીએ.
શું નામ છે?
મારું નામ પંચાલ કિંજલ છે.
આ છે ગરમા ગરમ જોધપુરની જલેબી કે જે ગોધરામાં લાઈવ કાઉન્ટરમાં બની રહી છે અને આ જે જલેબી છે એનો રસ થાળ છે એ આવતીકાલે ઉત્તરાયણના દિવસે પણ મળવાનો છે. અને લાઈવ જલેબી જે ગરમા ગરમ હોય છે તે જલેબીનો સ્વાદ ચાખવા અને તેને ગરમા ગરમ ચાસણીવાળી ચાખવા માટેની તૈયારી ચાલી રહી છે. અત્યારથી જ તેની બનાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. કિતની તૈયારી है कल उत्तरायण के लिए?
जोरदार तैयारी है और ઉત્તરાયણ એક નંબર जोरदार है।
कैसा माहौल लग रहा है?
माहौल जोरदार लग रहा है मार्केट का, मतलब अच्छा लग रहा है। जितनी मैंने इतने अभी इतने सालों से बना रहा हूँ, मतलब इससे ज़्यादा मेरे को भीड़ लग रही है, अच्छा लग रहा है आपकी बात।
તો ચોક્કસથી આ જોધપુરની જલેબી જે પ્રખ્યાત છે તે ગોધરામાં બનાવી રહ્યા છે અને તેમનું કહેવું એમ છે કે પતંગ કે દોરી લોકો ચગાવે નહીં તો ચાલશે, પરંતુ ખાધા વગર ચાલવાનું નથી. તેથી જ ગરમા ગરમ જલેબી ખાવા માટે ચોક્કસથી પધારો. કેમેરા પર્સન સાહિન શેખ સાથે શાર્દુલ ગંજર, Godhra.